અ, નમસ્કાર દર્શક મિત્રો, હું છું vikramdamor અને આપ જોઈ રહ્યા છો સંઘર્ષ ન્યૂઝ. થોડા દિવસ અગાઉ ધાનપુર વિસ્તારની અંદર એક ગુરુ ગોવિંદ ચોક બનાવવામાં આવ્યો હતો. એ ગુરુ ગોવિંદ ચોક બનાવવાની કામગીરી ચાલુ દરમિયાન અ, બચુભાઈ ખાબડ દ્વારા એક આદિવાસી સમાજ પર ટિપ્પણી કરવામાં આવી હતી. એ સમાજ, આદિવાસી સમાજ જે અ, બચુભાઈ ખાબડના વિરોધમાં અ, ધાનપુર વિસ્તારની અંદર ધાનપુર અ, પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરવા માટે અરજી આપવામાં આવી હતી, પરંતુ એ ફરિયાદ ન દાખલ થતા આજરોજ અ, આદિવાસી સમાજ અ, લીમખેડા વિસ્તારની અંદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી પર છે. આપણે એમના જોડે સાંભળીએ શું આખી બનાવ હતી અને કઈ રીતે થઈ. જી, આપનું નામ?
શિરીષ બામણિયા, સામાજિક કાર્યકર. હવે
આ બનાવ અંગે આપનું શું કહેવું છે?
ઓગણીસ તારીખનો આ બનાવ હતો અને ઓગણીસ તારીખના રોજ આદિવાસી સમાજના સામાજિક કાર્યકરો, જે અમારા આદિવાસી સમાજને ભક્તિ માર્ગે લાવનાર એવા અમારા આસ્થાના પ્રતીક, આસ્થાના કેન્દ્ર એવા માનગઢ ધામના ગુરુ ગોવિંદ જે.